રાણો મારો રાણાની રીતે રે, રાણો મારો રાણાની રીતે રે, રાણો મારો રાણાની રીતે રે.
નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? તો આજે આપણે આવી ગયા છીએ લોસ સેન્ટોસની અંદર, હા, નવા ગામમાં. આ આપણી ગાડી અને આપણી પત્ની સાથે આવી ગયા છીએ લોસ સેન્ટોસની અંદર, જેનું નામ છે નતાશા. અને અહીંયા આપણે શું કામ આવ્યા, શું કામ ધંધો કરી, શું હતું એ બધું હમણાં તમને કહેવામાં આવશે. અત્યારે આપણે જાય છીએ આપણા ઘરે અને ત્યાં જઈને તમને બધી વાત કહેવામાં આવશે. તો આ રહ્યા આપણા પત્ની, જેનું નામ છે નતાશા. લવ મેરેજ છે. એની સ્ટોરી આગળ તમને કહીશ. બીજી વાત તો ઇગ્નોર કરતા સીધા વ્યા જાવ આપણે ઉપર. તમે જોઈ શકો છો કે થોડાક વાદળાના લીધે અને વરસાદના મોસમ થઈ ગયું, આપણે સીધા વ્યા જાય ઘરની અંદર. તો આ છે આપણું ઘર 76 11, સીધા જાય અંદર. તો જોઈ લ્યો, આ છે આપણા ફોટો અને આ છે અંદર ટીવી. આપણા નતાશા મેડમ ટીવી જોવે છે. અને અહીંયા આ બહારનું વ્યૂ જોવો તમે, એકદમ ચકાચક વ્યૂ છે. બહુ પૈસા દીધા અહીંયા. ઓલો ફોટો કોનો રહ્યું તમને ઇતિહાસ પછી કહીશ. આ જો આપણું કિચન સાઈડમાં જમણી બાજુ આ એક ડીલરે આપણને અપાવ્યું. તો આમ ભાડાનું મકાન છે, પણ વિચાર છે કે થોડોક ટાઈમ પછી આ ઘર આપણે લઈ લઈએ. અહીંથી આગળ આપણે જે સાઈડમાં ફ્રીજ હતું, આ અહીંયા કપડાં રાખવાનો વોર્ડરોબ છે, સામે દરવાજો હોય, બરોબર છે. અહીંયા આ દરવાજાની અંદર આપણે જોઈએ તો આ એક બીજો બેડરૂમ છે. મહેમાન કે કોઈક આવ્યા હોય તો એ રહી શકે, બાકી આપણે તો આમાં રહેવાનું જ હોય. સાઈડમાં કુલર ફરે. આ બાજુ જોઈએ તો એક લાઇટ છે, એ લવનું ત્યાં અંતે લખ્યું હોય. આ દરવાજો જ્યાંથી આપણે અંદર આવ્યા હતા. આ સામે એક બીજો રૂમ છે, બરોબર છે. આ પણ પેલીની પહેલાં બાથરૂમ આવી જાય છે, જેમાં મસ્ત રીતે આપણે નાહી શકીએ, પણ સામે જ દરિયો છે, જ્યારે તમારે આવો ત્યાં નાહી શકો. આ એક બીજો બેડરૂમ છે. અમે રહી તો બે જ માણા, પણ જ્યારે બાંધ્યા હોય ત્યારે અહીંયા રહી. અને આ નાનું એવું હોમ ટૂર હતું આપણા ઘરનું. હવે તમને આગળ વિડીયો પસંદ આવ્યો હોય તો તમે લાઈક કરી શકો. હવે અહીંથી આપણે આગળ વધી આપણે શું કામ કરી તમને હું બતાવવા લઈ જાઉં. તો આપણે છીએ ભાઈ કોન્ટ્રાક્ટર, કોન્ટ્રાક્ટર the Michael. આપણું નામ છે માઇકલ, મુનો માઇકલ. અહીંથી સીધા આપણે જાય છે મુના માઇકલની, એટલે આપણી ગાડી લઈને સીધા જે આપણે કોન્ટ્રાક્ટર સાઇટ ઉપર કામ હાલતું હોય, આપણા વર્કર અત્યારે કામ કરે. અહીંયા આપણને બહુ મોટો ઓર્ડર મળ્યો મકાન બનાવવાનો, તે મકાન બનાવવા લઈ જાઉં છું. આપણે ગામડામાં કેવું હોય, સિટીમાં ને એમાં બધે ગુજરાતમાં, આખા ભારતમાં ઓલા આપણે શેને કહેવાય, સિમેન્ટના, હા, સિમેન્ટના મકાન બનાવવામાં આવે. પણ અહીંયા સિમેન્ટના મકાન નથી બનાવવામાં આવતા. અહીંયા મકાન બનાવવામાં આવે છે એકદમ લાકડાના પ્લસ લોખંડના, અને એકદમ એવા બનાવવામાં આવે કે વાવાઝોડું આવી જાય ને તોય કાંઈ ન થાય. વાવાઝોડું આવી જાય એટલે થાય ખરા, પણ બહુ ઝાઝા પૈસા નુકસાન ન થાય. આપણે સિમેન્ટવાળા ભૂકંપમાં તૂટી જાય. આ લોકો બહુ બુદ્ધિ વાપરે, આપણે એનાથી ઝાઝા બુદ્ધિવાળા છીએ. હમણાં જો આનું કરી નાખી. આ આપણા વર્કર આ કામ કરે છે. તમે જો, એક સિક્યુરિટી ગાર્ડ હોટલ નાખ્યો, તમારે જેવા કોઈ આવીને હળી ન કરે. આ ભાઈ ખોદે છે, આ ભાઈ હથોડી મારે છે, આગળ કંઈક વેલ્ડિંગ હાલે છે. આ એક આપણને કોન્ટ્રાક્ટર સાઇટ ઉપર નવો ઓર્ડર મળ્યો. આપણે અહીંયા સાહેબ, આપણે ખાલી ઓર્ડર જ દેવાનો, આમ કર, ઓલું કર, આ કર, પગાર પગાર દેવાનો, જોવાનું કામ હરખું હાલે છે કે નહીં. આપણે અહીંયા મોજ છે, એટલે તો આપણે ગામડું છોડીને અહીંયા આવી ગયા કે અહીંયા જાજુ કામ મળતું હતું. આપણે બે માણા, પણ પૈસા બહુ જાજા આવે આ કામની અંદર. આ બધાને પગાર દો ને તોય બહુ જાજુ હોય. જો ઓલો વેલ્ડિંગ તો કરતો હતો.
હાલો તમને હજી ઉપર બતાવવાનું છે. તો આ મકાન સ્પેશિયલી એ રીતે ડિઝાઇન કરવામાં આવે કે અહીંયા પાણી સીધું નીચે વયું જાય ને બરફ બહુ જાજો પડે. સાંજે તો નહીં, પણ એની સિઝન થાય ને ત્યારે જાજો બરફ આવે. તો એ બરફને આ જે મકાન રહ્યા એના ઉપર બહુ અસર થાય નહીં અને રહેવાની મજા આવે. બહાર ઠંડુ હોય પણ અંદર ઘરમાં હોય. બીજી વાત નથી કરતો. તમે જો આપણે આ કામ પૂરું, સાંજ પડી ગઈ, બધા વર્કર્સને એનો દાડી હિસાબ દઈ દીધો અને હવે આ સિક્યુરિટી ગાર્ડ અહીં રહેશે, કારણ કે કોઈ કાંઈ માલ સામાન ચોરી કરી ન જાય. આપણે ઠાક્યા, આપણે તો આપણી ગાડી આવી ગઈ, ગાડી લઈને હવે સીધા જશું ઘરે, કારણ કે આજે નતાશા મેડમનો આ પહેલો દિવસ છે આ લોસ સેન્ટોસ ગામની અંદર. તો એને થોડુંક ફરવા બરવા લઈ જાય, એને મજા આવે, આપણને મજા આવે, બે રાજી રાજી. હું કહો તમારું, તમે લઈ જાઓ કે નહીં કમેન્ટ જરૂર કરજો હો, કે મારી જેમ કુંવારા હો. <laughs> આગળ વધી આપણે જો આ ગાડી તમારી કેવી છે, તમને કેવી લાગી? હજી આપણે આ ગાડી બદલાવશું. આ તો આમ કહો તો સેકન્ડ લીધી છે, પછી લઈ લેવું સારી એકાદ લઈ લેવું, વાંધો તો નહીં. આ જો મકાન જોવો તમે બધાય, આ જોરદાર. આ રીતે જ આપણે આ મકાન બનાવવાનું છે લોસ સેન્ટોસની અંદર. પણ અત્યારે આપણું નથી, આપણે ત્યાં ભાડાના મકાનમાં રહી. તમને મકાન કેવું લાગ્યું એ કોમેન્ટમાં કહી દેજો, બાકી એ મકાન આપણે લેવું કે નહીં. હવે જો સીધા આપણે ઘરે પહોંચી ગયા, બાકીનો રસ્તો ઇગ્નોર કરી નાખ્યો, સીધા ગયા. હવે ઠેકા પાકા હજી મેળામાં જવાનું છે. મેળો એક ભરાય ને ત્યાં બાયુને એવું બધું હોય. હવે આપણે માણા થાકી ગયા હોય તો આપણને જવું તો ગમે, હું કામ જવું કોમેન્ટમાં ન કહેતા, રહેવા દીધા. તો હવે અહીંથી સીધા તમને બતાવું જો આ રાતનો નજારો છે આપણે ઘરનો. ઓલો ફોટો કોણ છે ને હું તમને પછી નિરાંતે એક દિવસ કહીશ. અત્યારે તો ક્યાં ગયા મારી મેડમ, તૈયાર બિયાર થતી હોય, બાયું તૈયાર થવાનું બહુ જાજુ, હજી દેખાતી નથી. એકલી મેળા વહી ગઈ કે હું? હે આ અહીંયા આ રૂમમાં નથી. આ મને લાગે પાકું વહી જ ગઈ છે. ના ના, આ બાલ્કનીમાં ઊભી ઊભી પીવે, એટલે કોફી પીવે. તમે શું યાર હવે ભલા માણા. હવે જો આ રૂમમાંથી હવે એ ભલે કોફી પીતી, તો આપણે જરીક તૈયાર થવું હોય કે નહીં? આપણે તો બહુ કંઈ કપડાનું હોય નહીં, આપણે પરણી ગયા, બીજું શું હોય? ના ના, એવું કાંઈ નથી હો. હાલો અહીંથી આગળ સીધા બધા મોઢું મોઢું ધોયું ના હાંજનો નાઇટ ડ્રેસ પહેર્યો. નાઇટ ડ્રેસ પહેરીને હવે કીધું હાલો આપણે જાય મેળામાં. હવે નતાશાએ કોફીઓ પી લીધી છે, જમવાનું હવે ત્યાં જઈને જ કંઈક રાખશું, કારણ કે નતાશા મેડમનો પહેલો દિવસ. આ આવી ગયા એ બહાર જો. હવે અહીંથી સીધા આપણે મેળો અહીં નજીક જ છે અને એકદમ મકાન એવું લીધું છે કે સામે દરિયો દેખાય, બે કદમ હાલો ત્યાં દરિયો. ગાડી આપણી લઈને જાય છે સીધા મેળામાં. એ કે ના, ગાડીમાં એન્ટ્રી રોલા તો પાડવા જ પડે ને. મેં કીધું હાલીને લઈ જાય. કે ના ના, આના તમે જેમાં નથી હું હાવ પતલા કરી દેવા લાગે છે તમારે. નતાશા તો નતાશા જ છે, તમને ખબર જ છે. એની લવ સ્ટોરી તમે કમેન્ટમાં કહેજો સાંભળવી કે નહીં, તો હું તમને પાકું એક દિવસ એનો એપિસોડ જુદો બનાવીશ. આ આવી ગયા આપણે મેળાના રસ્તા ઉપર, એન્ટ્રી ટિકિટ કાંઈ છે નહીં. આમ જો દરિયો અને વચ્ચે એક આખી લાઈન, બરાબર કાંકરિયા તળાવ જેવું, એમાં તળાવ, આમાં દરિયો. અને અહીંથી સીધા આપણે મેળામાં જાય. આના મેડમને બીક લાગે ચકડોળમાં બેહવાની, પણ મને બહુ માન ચકડોળમાં બેસીને ત્યાંથી નજારો જોવાનો, ઘડીક તો શાંતિ મળે.
બીજું કાંઈ નહીં. હા, તો આપણે અહીંયા પહોંચી ગયા છીએ મેળામાં અને અહીંયા ગાડી કરી દઈશું પાર્કમાં. અહીંયા ધ્યાન રાખવું પડે બાપા, ચોર બોર હોય કે નહીં, કારણ કે હજી પહેલો દિવસ છે. ગાડી હજી લીધી છે, વળી વહી જાહે તો આ નતાશા મારી ઉપર આડું નાખશે, તમને કંઈ ખબર નથી પડતી, ધ્યાન નથી રાખતા, આવું થોડું ઘણું હોય. તો હાલો નતાશા મેડમ, આપણે હવે જાય મેળાની અંદર. તમને બહુ શોખ, પેલા ખાવું છે કે બેવું છે ક્યાંય? બોલશે તો નહીં કાંઈ, પાછળ હાલ્યા આવે છે ધીમા ધીમા, કારણ કે એને હિલ્સ પહેર્યા હોય ને, જો હિલ્સમાં એને હાલવામાં બહુ વાંધો આવે. અને આપણે તો ત્યાં ટપ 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 ઘોડાની ચાલે હાલ્યા જ જાય. જો ધડા કે નહીં એમ હોય. જો હવે અત્યારે મારું મન છે કે ઉપર બેહવાનું, બરોબર, નતાશાને થોડીક બીક લાગે એટલે એ કે મારે બેહવું નથી. હું ઉપર બેસી આવ્યો, બરોબર છે, અને મને આવી ગઈ એકદમ મજા. ટિકિટ બિકિટ લઈને અંદરનો એવો નજારો હતો કે વિડીયો ઉતારતા જ ભૂલી ગયો, કારણ કે ફોન ચાલુ હો કે મને કોઈક પકડે કે પછી હું પડી ન જાઉં, એ બધું રિસ્ક. પણ આ નતાશા ક્યાં ગઈ કે જડતી નથી, ગોતવી જોઈએ. એકલી ખાવા વહી ગઈ કે હું આ કોઈ હે નહીં મેળામાં, કંઈક થયું લાગે હે પાકું. શું હે, કોઈ ટિકિટવાળું નહીં, કોઈ પેસેન્જર નહીં, કાંઈક છે ખરા. નતાશા આ ગાડી જાય છે કોકની, નતાશા આમાં જ નથી ને? હે હા, આ સાઈડના લોકો કંઈક બોલે. નતાશા એમાં જ છે દોસ્તો. નતાશાને લગભગ કોક કિડનેપ, હા પાક્કું નતાશાને કિડનેપ કરીને કોક લઈ ગયા. અરે એ ઉભા રહ્યો ભાઈ, એ તમને કહેવાય યાર. હવે અત્યારે હું ક્યાં જઈશ, કોને ગોતીશ? મારા ફ્રેન્ડને કોલ કરવો પડશે. નતાશાને ઉપાડીને લઈ ગયા યાર. મારી ગાડી, મારી ગાડી, મારી ગાડી હે કે એ લઈ ગયા? હે ભાઈ આગો જાને અત્યારે તારા બાપ, મારી ગાડી જો કોક ચોરી કરીને લઈ જાય. ચાલ ઉતર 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 ઉતર, ફટાફટ ઉતર. ના ના, આ કોક બીજાની આપણે લઈ લીધી, વાંધો નહીં, હવે જવા દે ફટાફટ. હા, અહીંયા ગાડી લઈને આપણે આવ્યા તો છીએ. નતાશા ક્યાં હશે યાર? ચડી જાય તો સારું, બીક લાગે છે. એક તો એનો ફોન લાગતો નથી, ક્યારનો ટ્રાય કરવું, અલગ કોકે સ્વિચ ઓફ કરી નાખ્યો લાગે છે. પણ આ કોણ હશે જે એને અત્યારે અડધી રાતે કિડનેપ કરી ગયા? કે કોઈક બીજા ભેગું ભાગી ગઈ? ના ના, એવું ન બોલાય, એ તો એમ તો સારી છે. આ ગાડી એક તો હાલતી નથી, એક તો આ ગાડી લઈને હું જઈશ તો ચોર મારી, હું ચોર લાગીશ અને મારી ઉપર ખોટો કેસ ફાટશે. એ કે ચાલો ગાડી બદલાઈ લે ફટાફટ. એ ભગવાન, ગાડી બદલાવી પડશે, ઝડપ ઝડપ ઝડપ. હાલો ગાડી ઉપાડી અને સીધા આપણે આપણા મિત્રને એકને ફોન કરી, એ અહીંયા જ રહે છે. એનું નામ ઠામ હું તમને બધું પછી કહીશ, અત્યારે કહેવાનો જરી કંઈ ટાઈમ નથી. એને ફોન કરીને બોલાવવું, એ થોડોક અહીંનો રહેવાસી છે ને થોડોક આ બધી વસ્તુમાં જાણે કે આ કોણે કરાવ્યું છે આ બધું. પેલો દિવસની એવી કોને મારી દુશ્મની હશે કે આ નતાશાને ઉપાડીને લઈ જાય? હે અરે ભગવાન, નતાશા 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 ક્યાં હશે? ગાડીનું લોકેશન જીપીએસ આ અરે ગાડીઓમાં આવે ને એટલી મોંઘી ગાડી નહોતી એની, એટલે કોઈ કાઢી જ નાખ્યું હોય 110%. અને કોઈ દેખાતું જ નથી અત્યારે માણસ. અડધી રાત સુધી આ જવાનું, કોની નજર લાગી ગઈ યાર પહેલા જ દિવસમાં. આ જો આપણો ઘર પાસે આપણો મિત્ર આવી ગયો છે અને હવાર પડી ગઈ, કારણ કે રાતે ગોતી ગોતીને થાકી ગયા હતા. આણે હવે આપણને આપી દીધી છે કે હવે આપણને ખબર પડી ગઈ લોકેશન ક્યાં છે, અને આપણને એણે એકદમ ગન આપીને હવે એની કાર લઈને જ આપણે સીધા વીઆઈ ગયા કે એને ખબર છે કે નતાશાને કોણ લઈ ગયું, ક્યાં લઈ ગયું, શું કામ લઈ ગયું, બધી વાત હું તમને પછી કહીશ. પહેલાં અત્યારે આપણે નતાશાને બચાવવાની છે. આ જો અત્યારે ગાડી હોતન પાછી એણે બદલી લીધી, કારણ કે એ ગાડીમાં જીપીએસ હતું, આપણે જાય ને તો ખબર પડી જાય એને. એટલે આણે બીજી એના ફ્રેન્ડના ફ્રેન્ડની કાર લીધી કે આમાં જીપીએસ નથી, એને ખબર ન પડવી જોઈએ. એક લોકેશન ઉપર લઈ ગયા હે, નાની નાની વાતમાં હોતન કિડનેપ કરી લે આ સિટીની અંદર. એટલે પૈસા દઈને અંદરો અંદર એના જ માણસો હોય, બધી ખબર પડી જાય ક્યાં હોય કોણ નહીં. એના લીધે આપણને આજ ખબર પડી ગઈ કે શાયદ આની પાછળ કંઈક મોટું કારણ પણ હોઈ શકે, કોઈ માફિયાએ આને કિડનેપ કરાવી હોય. એનો અત્યારે આપણને કાંઈ જવાબ નથી ખબર. સામે તમે જોઈ શકો છો દોસ્તો, જો 4 5 6 7 ખબર નહીં, ગણી લેજો તમે કેટલા જણા ઊભા છે, બરોબર? એ જ માફિયાઓ છે જેણે નાના નાના પૈસાને થોડાક મૂલ્યો હાટું આપણી નતાશાને કિડનેપ કરી લીધી છે. તમે એકવાર આ વાતમાં આવો, આ પોલીસનું બહુ કાંઈ હાલે નહીં. ઊભા રહેજો, નિશાનો લઈને તમને બધાને આજ મારી ન નાખું તો મને કહેજો. અને ભાઈ ધીંગાણું જેમ ઓ ભાઈ, હાલો ભાઈ 3 2 અને 1. હાલો રાણો છૂટી ગયો છે આજ તો. અરે ભૂકા કાઢ નાખ્યો હો ભાઈ. અને એ આ તો બહુ જાતા જણા છે, એ કાંઈ વાંધો નહીં, આપણે આજે મશીન ગન છે ને એની પાસે ભલે ને જે હોય, એટલે તું મારજે વાંધો નહીં, પહેલાં હું લઈશ, પછી નતાશાને ન ગોળી આટી જાય તો તારા ભાભીને. અરે યાર હજી તારા પૈસા હાટું થઈને એટલું બધું કરવું છે હે? એ ટકા ચડ્ડી પહેરીએ પેલા, સડા ઘરે પહેરવાની વસ્તુ છે. હાળા માર માર આને માર, તું પાછળથી મારજે, હું નતાશાને ગોતવા જાઉં છું.
ઘરે પહેરવાની વસ્તુ છે સાહેબ, બજારમાં રખડવાની વસ્તુ નથી.
અરે ભાઈ એ ક્યાં હશે? અરે ટકો પાછો થઈ ગયો. એટલે એ સડા ઘરે પહેરવાની વસ્તુ છે. અરે નતાશા તું બીમાં, હું આવી ગયો તારો રાજા. અરે કઈ હાશ બચી ગયા આજે ભાઈ. અને આ સુધી શું થયું બધી સ્ટોરી તમને જાણવામાં મળશે કાલે, તો આવનારા એપિસોડની રાહ જોવો મિત્રો. ત્યાં સુધી લાઈક કરો, શેર કરો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you, મળ્યા નેક્સ્ટ વીડિયો.